નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી એ સતત સંશોધન અને પરિવર્તન માંગી લેતો વ્યવસાય છે અને ખેતીમાં થતા સંશોધનો અને પરિવર્તનને એક સાથે જોવા જાણવાનો અવસર એટલે કૃષિ મેળાઓ. આપણા ગુજરાતમાં થતો એકમાત્ર આંતરરાષ્ટ્રીય કક્ષાનો કૃષિ મેળો એટલે એગ્રી એશિયા. આપણા ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં સતત 11મી વખત એગ્રી એશિયાનું આયોજન થઈ રહ્યું છે. ગાંધીનગરમાં આવેલ એક્ઝિબિશન સેન્ટર જે હેલિપેડ ગ્રાઉન્ડમાં આવેલું છે, એમાં આગામી 9થી 11 સપ્ટેમ્બર દરમિયાન એગ્રી એશિયા યોજાઈ રહ્યો છે. એગ્રી એશિયામાં આ વખતે 200થી વધુ કંપનીઓના સ્ટોલ હશે, જેમાં ખાસ કરીને કૃષિ મશીનરી બનાવતી કંપનીઓ, રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ, ડ્રીપ ઇરિગેશનની નવી નવી પદ્ધતિ સાથે જે કંપનીઓ સંકળાયેલી છે એ બધી કંપનીઓના અંદર સ્ટોલ હશે. એટલે લગભગ ખેડૂત ખેતીમાં જે પ્રોડક્ટ વાપરે છે એ તમામ પ્રકારની પ્રોડક્ટની માહિતી આ એક જ સ્થળે આપણને મળી શકશે. અને એગ્રી એશિયામાં આ વખતે પાર્ટનર કન્ટ્રી તરીકે જર્મની દેશ ભાગ લઈ રહ્યો છે. આથી જર્મનીનું એક ખાસ પેવેલિયન પણ એગ્રી એશિયામાં હશે, એટલે એના દ્વારા આપણને જર્મનીમાં કેવા પ્રકારની ખેતી અને કેવા પ્રકારની ટેકનોલોજી વપરાય છે એની માહિતી મળી શકશે. અને ઘણી મલ્ટીનેશનલ કંપનીઓ પણ એગ્રી એશિયામાં ભાગ લઈ રહી છે. આથી વિશ્વભરમાં જે કૃષિ ક્ષેત્રે જે ટેકનોલોજી નવી નવી આવી રહી છે એની માહિતી પણ એગ્રી એશિયામાં મળી રહે છે. એગ્રી એશિયામાં સરકારના વિવિધ વિભાગોના સ્ટોલ પણ હોય છે. આથી સરકારની જે ખેડૂતલક્ષી યોજનાઓ છે એની માહિતી પણ એક જ સ્થળે આપણને મળી શકશે. ને એગ્રી એશિયાની સાથે ડીએલપી એક્સપો પણ યોજાઈ રહ્યો છે, જેમાં ડેરી ટેકનોલોજી અને પશુપાલન અંગેની કંપનીઓના સ્ટોલ હશે અને એની સંલગ્ન તમામ પ્રકારની માહિતી મળી રહેશે. તો ખેડૂત મિત્રો, કૃષિ મેળા એક એવી વસ્તુ છે જે આપણી ખેતી સાથે સીધી રીતે સંકળાયેલો એક ઇવેન્ટ એટલે કે એક પ્રસંગ છે. તો શક્ય હોય ત્યાં સુધી જો આપણે બીજા કોઈ મહત્ત્વના કામ ન હોય અને આપણે જઈ શકીએ એવી સ્થિતિમાં હોય તો થોડો સમય કાઢી અને આપણે આ પ્રકારના કૃષિ મેળાની ચોક્કસથી મુલાકાત લેવી જોઈએ. આ અંગેની વધુ માહિતી માટેની જે એગ્રી એશિયાની વેબસાઇટ છે એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને એગ્રી એશિયા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવા માટેની લિંક પણ છે અને આમાં રજીસ્ટ્રેશન કરાવવાની એ કોઈ જરૂર નથી, તમે સીધા પણ જઈ શકો છો. અને એગ્રી એશિયામાં જવા માટે કોઈ જાતનો ચાર્જ ખેડૂતોએ ચૂકવવાનો હોતો નથી. ગયા વર્ષે એટલે કે વર્ષ 2021માં મેં એગ્રી એશિયાની મુલાકાત લીધી હતી ને એના વીડિયો પણ બનાવ્યા હતા. તો ગયા વર્ષે એગ્રી એશિયામાં શું ખાસિયતો હતી એના વીડિયો તમારે જોવા હોય તો એની લિંક પણ મેં નીચે આપેલી છે. તો ખેડૂત મિત્રો, એગ્રી એશિયામાં હું તો જઈ રહ્યો છું અને મને આશા છે કે તમે પણ આ કૃષિ મેળાની મુલાકાત ચોક્કસથી લેશો. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.